રામ સેવા સમિતિ દ્વારા ચાણસ્મા નગરમાં રામલલ્લાની શોભાયાત્રા નીકળી. નવા રામજી મંદિરથી પ્રસ્થાન થયેલી રામલલ્લાની શોભાયાત્રા ચાણસ્માના વિવિધ વિસ્તારમાં પરિભ્રમણ કરી 3 કલાક બાદ નિજ મંદિર પહોંચી. રામનવમી એટલે મર્યાદા પુરુષોત્તમ અવતારી પરબ્રહ્મ રામચંદ્ર ભગવાનના અવતરનો પવિત્ર દિવસ. ગુજરાતભરમાં નાના મોટા નગરો, શહેરમાં રામચંદ્ર ભગવાનની ધામધૂમથી શોભાયાત્રા નીકાળી રામનવમીની ભક્તજનો દ્વારા ઉમંગભેર ઉજવણી કરાઈ રહી હતી. ત્યારે ચાણસ્મા નગરમાં રામ સેવા સમિતિ ને ચાણસ્મા નગરજનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રામનવમીના પવિત્ર દિવસે નવા રામજી મંદિરની રામચંદ્ર ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. નવા રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય મારુતિ શરણદાસજી દ્વારા રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું પ્રસ્થાન થયું, જે ચાણસ્મા નગરના વિવિધ વિસ્તાર જેવા કે સરદાર ચોક, પાંજરાપોળ રોડ, મુખ્ય બજાર, નવા ખોડિયાર માતાજીના મંદિરથી પરિભ્રમણ કરી 3 કલાક તે શોભાયાત્રા નિજ મંદિર પહોંચી હતી. શોભાયાત્રામાં ભજન મંડળી, ભક્તજનો સહિત વિશાળ સંખ્યામાં નગરજનો જોડાયા. જ્યારે ચાણસ્મા નગરની જાયન્ટ્સ ગ્રુપ, ભારત વિકાસ પરિષદ સહિત સેવાભાવી સંસ્થાઓ જે રૂટ પર શોભાયાત્રા પસાર થઈ હતી, ત્યાં શોભાયાત્રામાં જોડાયેલા ભક્તજનો માટે લીંબુ શરબત, ઠંડા પીણા, ઠંડુ પાણી સેવા બજાવી. જ્યારે ચાણસ્મા પીઆઈ RH સોલંકીના સતત મોનિટરિંગ સાથે ચાણસ્મા પોલીસ દ્વારા શોભાયાત્રાના રૂટ પર બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.